શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે કહીશું જયા પાર્વતી વ્રત કથા, વ્રતની વિધિ. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. વ્રતની વિધિ. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વદ ત્રીજના દિવસે પૂરું કરવાનું હોય છે. વ્રત દરમિયાન રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મંદિરે જઈ શંકર પાર્વતીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી. ત્યાર પછી એકટાણું કરવું, એમાં ગોળ અને મીઠા વગરનું ભોજન લેવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. આ વ્રત કરવાથી સંતાન સુખ તથા સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. કથા. કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ સત્યવ્રત અને બ્રાહ્મણીનું નામ સત્યવતી હતું. બંને જણ ભક્તિભાવવાળા તથા સદગૃહસ્થ હતા. તેમના આંગણેથી કોઈ પણ અતિથિ નિરાશ થઈ પાછો જતો ન હતો. તેઓ બધી વાતે સુખી હતા, પણ તેમના ઘેર શેર માટીની ખોટ હતી. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અંદરથી દુઃખી રહેતા હતા. એક દિવસ નારદજી એમને ત્યાં જઈ પહોંચ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમનો પ્રેમપૂર્વક આદર સત્કાર કર્યો. તેમનું આતિથ્ય સ્વીકાર પછી નારદજીએ તેમના ક્ષેમ કુશળ પૂછ્યા. તેના જવાબમાં તેમને કહ્યું, આપના આશીર્વાદથી અમે બધી રીતે સુખી છીએ, પણ અમારું આંગણું ખાલી છે. આ વાત અમને કઠે છે, માટે કૃપા કરીને આનો કોઈ ઉપાય હોય તો અમને જણાવો. નારદજીએ કહ્યું, હે સત્યવ્રત, આનો પણ ઉપાય છે. જો સાંભળ. તમે બંને જણ અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં ગાઢ જંગલમાં એક અબૂજ શિવલિંગ તમને જોવા મળશે. ઘણા વર્ષોથી કોઈ તેની પૂજા કરતું નથી. ત્યાં જઈને બંને જણ એક ધ્યાનથી ભક્તિભાવપૂર્વક તેની પૂજા કરજો. શિવ પાર્વતી તમારું દુઃખ જરૂર દૂર કરશે. એમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. બીજે દિવસે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા તેઓ સાંજ પડે જંગલમાં આવી પહોંચ્યા. ત્યાં તેમને અવાવરું શિવ મંદિર જોયું. નારદજીના કહેવા પ્રમાણે તેમાં એ શિવલિંગ અપૂચ હતું.
આથી બ્રાહ્મણ બ્રાહ્મણીએ ત્યાં રહી શિવની પૂજા કરવાનું નક્કી કર્યું. સત્યવ્રત અને સત્યવતી રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ભગવાન શંકરની પૂજા કરવા લાગ્યા. આમ ને આમ ઘણા વર્ષો વીતી ગયા, પણ પ્રભુ પ્રસન્ન થયા. આથી પતિ પત્ની મૂંઝાવા લાગ્યા કે શું અમારી ભક્તિ નિષ્ફળ જશે? પ્રભુ અમારી મનોકામના પૂરી નહીં કરે? એક વખત સત્યવ્રત ફૂલ વીણવા ક્યાંનો ક્યાંય ગયો હતો, પણ મોડે સુધી પાછો ન ફર્યો એટલે સત્યવ્રતી વતીને ચિંતા થવા લાગી. થોડી વાર પછી તે તેના પતિની શોધમાં નીકળી. એક ઝાડ પાસે આવીને તેણે જોયું તો તેનો પતિ મૃત અવસ્થામાં પડ્યો હતો. સત્યવ્રત સમ સર્પદંશના કારણે મૃત્યુ પામ્યો હતો. તેના પતિની આવી કરુણ દશા જોઈને તે ચોધાર આંસુએ રડવા લાગી. એટલામાં ફરતા ફરતા પાર્વતી ત્યાં આવી ચડ્યા. તેમને સત્યવતીને રડવાનું કારણ પૂછ્યું. તેના જવાબમાં તેણે પોતાનો પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો એ હકીકત કહી સંભળાવી. માતા પાર્વતીએ તેને આશ્વાસન આપતા કહ્યું, બહેન, તું જરાય ચિંતા ન કરતી, હું હમણાં જ તારા પતિને સજીવન કરી દઉં છું. એમ કહી પાર્વતીએ સત્યવ્રતના શબ પર પાણી છાંટ્યું. આથી તે તો આળસ મરડી બેઠો થઈ ગયો અને સાક્ષાત માતાજીને સામે ઊભા રહેવા જોઈ તે તેમના પગે પડ્યો. બ્રાહ્મણી પણ તેમને પગે પડી. ત્યાર પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ પોતાની પુત્ર પ્રાપ્તિની ઝંખના માતાજીને કહી સંભળાવી. તેના જવાબમાં પાર્વતી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તે તમને સંતાનનું સુખ પ્રાપ્ત થશે. માતાજીએ વ્રત કેવી રીતે કરવાનું સત્યવતીને પૂછ્યું. સત્યવતીએ પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરવું? પાર્વતી માતાએ કહ્યું, આ વ્રત અષાઢ માસની અંજવાળી તેરસથી શરૂ કરીને અંધારી ત્રીજે પૂરું કરવાનું. એ દરમિયાન ગોળ અને મીઠા વગરનું ભોજન એકવાર કરવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. એ વખતે શિવ પાર્વતીની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા. આ રીતે વીસ વર્ષ સુધી આ વ્રત કરવું અને દસ દર પાંચ વર્ષે એક અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવા. આ પ્રમાણે વ્રત કરવાથી નિસંતાન સ્ત્રીને સંતાન થાય છે અને સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. આમ કહી પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા.
સત્યવ્રત અને સત્યવતી વ્રતની વિધિ સાંભળી પોતાને ઘેર પાછા ફર્યા અને જયા પાર્વતીનું વ્રત કરવા લાગ્યા. વ્રતના ફળરૂપે થોડા સમય પછી તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આથી પતિ પત્ની ખૂબ ખુશ થઈ ગયા અને પુત્ર સાથે બાકીનું જીવન સુખ ચેનથી પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત જેમ સત્યવ્રત અને સત્યવ્રતી વતીને ફળ્યું તેમ આ વ્રત કરનાર, સાંભળનાર, કહેનાર હર કોઈને ફળજો.